નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આપણે જીરુવાળાના પડામાં છીએ અને આપણે આમાં હવે આમ ખાસ કરીને આજે હવે તો જો કે રવિ પાક બધા લગભગ હંકેલાઈ ગયા છે અને હવે ખેતીઓ કરવાની ચાલુ છે. અમુક અમુક દર્શક મિત્રોને હજી નથી હંકેલાના, હજી અમારે મરચી પણ ઊભી છે, પરંતુ ખેતી વિશે આપણે થોડીક ચર્ચા કરવી છે. આપણે ખોટા ખર્ચા ન થાય એના માટે આપણે થોડોક આઈડિયો છે, જે મને થોડોક અનુભવ છે એ તમારી સમક્ષ હું વિડીયોના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરું છું. તો આપણે જે દર્શક મિત્રો, આપણે જીરા જીરાવાળું પડવું હોય અથવા તો ચણાવાળું પડવું હોય, એમાં આપણે આગલા વર્ષે શું વાવવું એની ગણતરી આપણને જો હોય તો આમાં ખેતી આપણે જે ટ્રેક્ટરના ભાડા અને એવું દેવું પડે છે એ ઓછું દેવું પડે છે. તો આપણી પાસે આમ જોવા જઈએ તો ખેતી કરવા માટે નાનું સાધન તો હોય છે, બળદ હોય છે અથવા તો મિની ટ્રેક્ટર હોય છે. તો આપણે આ જીરાવાળું પડવું છે અથવા ચણાવાળું પડવું હોય, પિત્તવાળું ગમે કોઈ પણ પડવું હોય, ઘઉંવાળું હોય, પિત્તવાળું હોય, જીરું, ચણા, ઘઉં, કોઈ પણ જે રવિ પાક આપણે વાવેલો હોય તો એ જમીન હંમેશા દર્શક મિત્રો આપણી પોચી જ હોય છે. તો એમાં કોઈ મોટા ટ્રેક્ટરની એમાં જરૂર નથી પડતી. તો જે અત્યારે આપણે જે જીરુવાળું પડ્યું છે, આપણે અત્યારે હાલ એમાં બેઠા છીએ, તો આની અંદર આપણે જે ખેતી કરવાની છે તો તદ્દન જે ઓછા ખર્ચે થાય એવી આપણે ખેતી કરવી જોઈએ. તો આપણે સૌથી પહેલાં તો આમાં અમુક દર્શક મિત્રો, અમુક ખેડૂત મિત્રો છે આ પાળા ખોળવામાં ડાયરેક્ટ પાવડો મારતા હોય છે, પરંતુ જ્યાં સુધી હું હિસાબ કરું ચાલ ગણ આપણે આપણે આમાં જો કે આ વર્ષે કોઈ પણના ભાવ પણ નથી મળ્યા આપણે, એટલે ખેડૂત મિત્રો છે એ આમ જોવા જઈએ તો આ વર્ષે નુકસાનીમાં છે આપણે આમ કહેવા જઈએ તો. તો આમ જોવા જઈએ તો આપણી પાસે જે નાના સાધનો હોય, જે આપણું પિયતવાળા પડા હોય, રવિ પાકના પિયતવાળા પડા હોય, એમાં આપણે હંમેશા નાના ટ્રેક્ટરથી પહેલા રાપ ચલાવી, પેલા પાળામાંથી રાપ ચલાવી અને ત્યાર પછી એમાં હમાર મારી દેવો જોઈએ અને ત્યાર પછી ફરીથી રાપ એમાં ચલાવી દેવી જોઈએ. તો જોકે આમાં જે મોટા ટ્રેક્ટરનો જે ખર્ચો થાય એ એટલું આપણે ડીઝલ, નાનું ટ્રેક્ટર હોય તો એમાં એટલું ડીઝલ જોતું નથી, થોડીક મહેનત લાગે છે. પરંતુ સૌથી પહેલાં જો આપણે જીરાવાળાની આપણે વાત કરવી છે તો આમાં જે મારા હિસાબ પ્રમાણે મારે આમાં ખેતી કરવી છે એ તમને જો હું કહેવા જાઉં તો સૌથી પહેલાં આપણે જે જીરાવાળું પડવું હોય તો આપણે સૌથી પહેલાં પાળા પાળામાં નાની રાપ ચલાવી દેવી. નાની રાપ ચલાવીને ત્યાર પછી એમાં હમાર મારી દેવો એટલે પાળા લાહા થઈ જાય, આપણું પડ્યું છે એ રેવલમાં થઈ જાય. ને ત્યાર પછી આપણે જે જોટાની રાપ આવે, કારણ કે આમાં પોચું જ હોય છે, જોટાની રાપ પણ આમાં બેસી જતી હોય છે. તો જે આમાં જોટાની રાપ મારી અને ત્યાર પછી જો આમાં કપાસ વાવવો હોય તો સાહ નાખી દેવાના હોય છે. અને કદાચ ક્યારાવાળી માંડવી વાવી હોય તો આમાં સાહ પણ નથી નાખવાની જરૂર પડતી. ખાલી બે વખત જો આમાં રાપ ચલાવી દેવામાં આવે તો આમાં જે આપણા ક્યારા બંધાય એવી પાંહ તો આમાં હંમેશા થઈ જતી હોય છે. ને અમુક દર્શક મિત્રોને, અમુક ખેડૂત મિત્રોને એવું હોય છે કદાચ કે આપણે સારી ખેડ કરીએ તો ઉત્પાદન એમાં સારું મળતું હોય છે, પરંતુ જો જમીન આપણે ઊંડી ખેડ કરીએ ને જમીન ધડે ન આવે તો પણ એમાં ઉત્પાદન નબળું રહી જતું હોય છે. એટલે કે આપણે જો ધડે જો સારા વરસાદ હોય તો એમાં ધડે આવી જતી હોય છે, પરંતુ ઓછા વરસાદ હોય તો એમાં ઉત્પાદન ઓછું આવતું હોય છે. તો જ્યાં સુધી બહુ ઊંડી ખેડ પણ ન કરવી જોઈએ અને હાવ નબળી પણ ખેડ ન કરવી જોઈએ. જો આમાં માંડવી વાવવાની ગણતરી હોય તો આપણે આપણા ઘરના સાધનથી જ આમાં આપણે રાપ ચલાવી દેવી જોઈએ. અને ત્યાર પછી આપણે માંડવી વાવવાની ગણતરી હોય તો આપણે જ્યારે મોટા ટ્રેક્ટરથી એમાં આપણે પાળા બાંધતા હોઈએ છીએ, ત્યાર પછી એમાં આપણી જે પાહ હોય એ કદાચ ઢહડાઈ જાય, પાળામાં ચડી જતી હોય છે. પરંતુ આપણે પછી જ્યારે ઓરવીને જો માંડવી આવી તો એક વાત જોઈ છે તો પાહ કરવી જરૂરી છે. પરંતુ વાવણીની જો માંડવી આવી હોય તો આમાં જે આપણે નાના ટ્રેક્ટરથી ખેતી કરવી એના આપણે પાંહ ઢહડાઈ જતી હોય છે, પરંતુ પછી નીચે કડક આવી જતું હોય છે. એટલે ખેડૂત મિત્રો અમુક એ રીતની ગણતરી કરે છે કે આપણે માંડવી હોય એવા પાંહ એમાં રહેવી જોઈએ, પરંતુ આપણે વાવણીની જો માંડવી વાવી હોય તો એમાં આપણે આપણે કારણ કે આપણે જે પાળા ઢહડાઈ જાય એના કારણે ખેડૂત મિત્રોને એવું થતું હોય કે આપણે એમાં પાહ નહીં થાય તો આપણે હરખી વાવણી નહીં થાય. પરંતુ વરસાદ થાય પછી જો આપણે માંડવી વાવી હોય તો આપણી જે જમીન પોચી થઈ જતી હોય છે, એના કારણે આપણે વાવણી પણ સરસ રીતે થઈ જતી હોય છે. તો દર્શક મિત્રો, જે આપણે કપાસ વાવવો હોય તો જ આમાં સાહ નાખવા જોઈએ અને માંડવી હોય તો આમાં આપણે નાના ટ્રેક્ટરથી રાપ ચલાવી, મિની ટ્રેક્ટરથી જ આપણે કરી નાખવી જોઈએ. પરંતુ ખાસ કરીને આપણે જે કપાસવાળા પળા હોય ને મરચીવાળા પળા હોય એમાં ફરજિયાત આપણે મોટા ટ્રેક્ટર મારવા પડે છે. તો એમાં જો પાહ કરવી હોય તો એમાં સૌથી પહેલાં ઓરવી નખાય અને ત્યાર પછી એમાં કોઈ પણ મોટા ટ્રેક્ટર એમાં મારી દેવાય તો તો એમાં ઓછા ખર્ચે એમાં થઈ જતું હોય છે. તો દર્શક મિત્રો, જે મારો અનુભવ છે એ ખેતી બાબતનો એ તમારી સમક્ષ રજૂ કર્યો છે. તો મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.